મિત્રો, આજનો આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે હોસ્પિટલમાં આપણે કરી રહ્યા છીએ 26મી જાન્યુઆરીની તૈયારી અને કાલે ચેસ રમવા જવાનું છે. વ્લોગમાં બન્યા રહેજો, હું તમને તૈયારી થોડીક બતાવી દઉં કઈ રીતે હાલે છે. 26મી જાન્યુઆરીની આજે નાઇટમાં તૈયારી કરી રહ્યા છે મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો, તમે જોવો છો આ બધી તૈયારી ચાલુ છે. બીજી તૈયારી હું તમને બતાવી, આવું બનાવું મિત્રો, જો આઈ લવ ઇન્ડિયા વાળું, આવી રીતના કંઈક આપણું બનશે. મિત્રો, આપણે આ બનાવીને લગાડી દીધું છે આઈ લવ ઇન્ડિયા અને બીજી તૈયારી પણ ચાલુ છે. જો સામે હજી હું બ્લોગમાં બન્યા રહેજો, તમને તૈયારી બતાવીશ આયુષ હોસ્પિટલની. આવી ગયો છું ફુગા લેવા, જો ફુગા બુગા ચોંટાડીએ છીએ, મસ્ત તૈયારી હાલે છે. ફુગા રૂમમાં લઈ લઈને પછી માં લગાડવાના છે. તો આપણે ત્રણેય કલરનો એક એક ફુગો મિત્રો લેવો જોઈએ. ત્રણેય ફુગા લઈ લઈએ પછી મળીએ. તો મિત્રો, જો આપણી તૈયારી 26મી જાન્યુઆરીની તૈયારી બતાવું તમને. આવ્યો નહીં, જમવા ગયો, આવે પછી કરીએ કે. આપણી તૈયારી જો આવી કંઈક થઈ ગઈ છે. હું ફૂલ કામમાં હતો, અટાણે રાતે 2 વાગ્યા છે મિત્રો, 2:30, 2:21. જો મિત્રો, મિત્રો, કાલ રાતે ધ્વજવંદનની જે તૈયારી હાલતી હતી હોસ્પિટલે, એ પછીની હું એક ક્લિપ મૂકી દઈ, એ ક્લિપ તમે જોઈ લેજો. સવારે શણગાર્યું તો આખી ક્લિપ, બે ક્લિપ મૂકીશ ધ્વજવંદનની, જોઈ લેજો મિત્રો, ભૂલતા નહીં. પછી ચેસનો video.
The next day.
દ્વારકાધીશ મિત્રો, નાઇટ કરીને સીધો હું પહોંચી ગયો ચેસ રમવા. ચાર રાઉન્ડ પૂરા થઈ ગયા છે. ચારમાંથી હું એક જ રાઉન્ડ જીતો. ચેસ રમવા આવ્યો તો હું તમને અહીં બતાવું હમણાં. ગિરનાર રોડ ઉપર હાલત ખરાબ છે, રાતે નીંદર નથી થઈ મિત્રો, એટલે મારું સીન કંઈક આવું છે. આ વેન્યુ છે મિત્રો, ચેસ મહાકુંભનું વેન્યુ છે. આમાં અંદર ચેસ રમાય. ગિરનાર રોડ. હવે જોઈએ મિત્રો શું થાય આગળ. ત્રણ રાઉન્ડ બાકી છે, ત્રણ રાઉન્ડમાં કવર કરવાનું આવે મિત્રો, કવર કરી લેવું. જોઈએ જીતીએ કે નહીં, ટ્રોફી મળે તો વિડીયો મૂકશું. મિત્રો, ચેસમાં આપણે પાંચ રાઉન્ડ થયા, એકેય રાઉન્ડમાં આપણે જીતા નહીં. એક રાઉન્ડ જીતા, સોરી. પછી હજી બે રાઉન્ડ બાકી હતા, પણ હવે ટોપ થ્રીમાં આવવાના કોઈ ચાન્સ નહોતા. નાઇટ કરીને થાકી ગયો, એટલે હવે સીધા ઘરે વયા જાય મિત્રો. તો મિત્રો, હવે ઘર તરફ જાય. અહીંથી હમણાં રિક્ષા મળી જાય. 26મી જાન્યુઆરી મિત્રો બહુ થાક વાળી ગઈ, બહુ થાક વાળી મિત્રો. મળીએ પછી હવે.